નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ 57. જયાબેન કામિનીને દીકરીની જેમ સાસવતા હતા, પહેલાં કરતાં પણ વધારે. સંસ્થામાં બધા પણ એને બહુ લાડ પ્રેમથી રાખવા લાગ્યા હતા. સંસ્થામાં સૌથી નાની કામિની હતી ને કામિનીના જીવનમાં જે બની ગયું એ બધાને જાણ હતી, એટલે હંમેશા કામિનીને ખુશ રાખવાની કોશિશ કરતા ને કામિનીએ પણ પોતાનું મન મનાવી લીધું હતું. અંદર દિલમાં તો ઘણું દુઃખ ભર્યું હતું, પણ ઉપરથી કાયમ હસતી રહેતી. આ બાજુ અહીં શહેરમાં જ મયંક પાછો આવી ગયો હતો. એ શહેરમાં રહી ભણ્યો હતો ને જલસા કર્યા હતા, એટલે એને ત્યાં વતન બિહારમાં ફાવતું નહોતું. મિતાને ટ્રેનમાં એકલી મૂકી જે મુદ્દામાલ લઈ ભાગી છૂટ્યો હતો એ ઘરેણાં ને વેચી નાખ્યા. 25 તોલા સોનું ને હીરાનો એક નેકલેસ બધું થઈ કરોડો રૂપિયા એની પાસે હતા. એને જાણ હતી કે શહેરમાં કોલેજમાંથી ને કદાચ મિતાએ પણ પોલીસ કેસ કર્યો જ હશે, એટલે એણે પોતાનો લુક આખો ચેન્જ કરી નાખ્યો. મોમેડિયન જેવો દાઢી મૂછ જેવો લુક કરાવી નાખ્યો ને ત્યાં યુપીમાં મા બાપને 5 લાખ રોકડા પકડાવી એ શહેરમાં શિફ્ટ થઈ ગયો. એના ઘરે મા બાપ આ ઘટનાથી બિલકુલ અજાણ હતા, એટલે મયંકના પપ્પાએ 5 લાખ ક્યાંથી લાવ્યો એ પૂછ્યું તો એણે ટ્રેનમાંથી મળ્યા હતા એવો જવાબ આપી દીધો. આ વખતે કોલેજ અને હોસ્ટેલથી ના બીજા ખૂણે વસવાનું નક્કી કર્યું હતું. 2 BHK furniture flat ખરીદી લીધો, એક ગાડી પણ લઈ લીધી ને કોમ્પ્યુટર એન્જિનિયરિંગનું ભણેલો હતો એટલે એક પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં સારી જોબ પણ મળી ગઈ હતી ને હવે પાસે પૈસા આવી ગયા પછી એ એકદમ સુધરી ગયો હતો ને એક સારી જિંદગી વિતાવતો હતો ને હવે એને પણ લગ્ન કરીને સેટ થવું હતું. મિતાને એ ક્યારેક ક્યારેક યાદ કરી લેતો હતો. સાવ એવું પણ નહોતું કે મિતા એને પસંદ નહોતી કે પ્રેમ નહોતો કરતો. મિતા સિવાય કેટલીય છોકરી સાથે કોલેજમાં લફરા કરી ચૂક્યો હતો, પણ પ્રેમ તો એ મિતાને કરતો હતો. પણ એ જાણતો હતો કે મિતા જો પોતાની ગરીબી જાણી જશે તો લગ્ન નહીં કરે અને ઉપરથી સારા એવા પૈસાદાર ઘરની છોકરી હાથમાંથી જતી રહેશે. મિતા એના માટે સોનાના ઈંડા આપતી મરઘી હતી અને એનાથી પ્રેમ પણ હતો. એનો એક ખાસ મિત્ર બિહારનો જ હતો ને એ પણ શહેરમાં જ રહેતો હતો. કોલેજ દરમિયાન એ મિત્ર એ બહુ જ સહકાર આપ્યો હતો. એ મિતાની ને મયંકની બધી જ વાત જાણતો હતો. એનું નામ વિવેક હતું. એણે જ મયંકને પોલીસ કેસ થયો, કોલેજમાં હોસ્ટેલમાં શું થયું એ બધા સમાચાર વિવેક જ આપતો હતો ને સમય સાથે બધું ઠંડુ પડી ગયું એટલે એણે જ મયંકને પાછો શહેરમાં બોલાવી લીધો. મયંકે એક પણ કડી કે સબૂત છોડ્યું જ નહોતું કે જેનાથી પોલીસ મયંકને શોધી શકે. આ બધી વાતોને વરસ જેવું વીતી ગયું હતું ને મયંક પણ હવે લગ્ન માટે શહેરની જ કોઈ સારી છોકરી શોધતો હતો. યુપી બાજુના ગામડામાં એને લગ્ન કરવા નહોતા. આ બાજુ કમલેશભાઈના ઘરે પણ બધું થાળે પડી ગયું હતું. વંશ અને ઓમને પ્લાન્ટ આરઓ પાણીની ફેક્ટરી એકમાંથી બે કરી. ભગવાનની દયાથી મિતા પણ પ્રેગ્નન્ટ હતી. એ આનંદના સમાચાર સાંભળીને ઘરમાં બધા ખુશ હતા. દાદા દાદી પણ બહુ ખુશ હતા. ગીતા ને મંજુલાબેન મિતાનું બહુ ધ્યાન રાખતા હતા ને નાની સુનીતા પણ હવે ઘરમાં રસોડાના કામમાં પાવરધી બની ગઈ હતી. મિતાની પ્રેગ્નન્સીના સમાચાર સરથાણામાં પરેશભાઈને મીનાબેનને મળ્યા ત્યારે એ પણ બહુ ખુશ થયા હતા ને રૂખીબાને આત્મારામને પણ શાંતિ થઈ કે હાશ, ચાલો ઘીના ઠામમાં ઘી ઠરી ગયું. બંને દીકરીઓ પોતાના ઘરે સુખી છે ને સેટ પણ થઈ ગઈ છે એ વાતથી બહુ ખુશ હતા. હવે પાયલ પણ ઘરમાં બરાબર સેટ થઈ ગઈ હતી. પૂનમ પણ 2 વર્ષનો થઈ ગયો હતો. મિતાબેન અને પાયલ બંને બહેનોની જેમ જ રહેતી હતી. બીજી બે નાની દીકરીઓ સ્કૂલે જતી હતી. પરેશભાઈનો તબેલો નો ધંધો, ખેતીવાડી પણ ફર્સ્ટ ક્લાસ ચાલતા હતા. સરવાળે બધાના જીવનમાં હવે શાંતિ હતી. મયંક જે ઓફિસમાં કામ કરતો હતો ત્યાં એની બાજુની કેબિનમાં જ માયા બેસતી હતી. માયા પણ અનાથ છોકરી હતી. નાનપણથી એને કોઈ નારી નિકેતન સંસ્થામાં દરવાજે કોઈ છોડી ગયું હતું. માયા 12 ધોરણ સુધી અભ્યાસ કર્યો ને 12મા ધોરણ પછી કોલેજમાં એડમિશન મળી ગયું. જયાબેનના હાથ નીચે આવી કેટલી છોકરીઓની જિંદગી સુધરી ગઈ હતી. માયાને કોલેજમાં જ અભ્યાસ કરતા ધવલ સાથે પ્રેમ થઈ ગયો ને એણે જયાબેનને વાત કરી ને ધવલના માતા પિતા જયાબેનને મળવા સંસ્થામાં આવ્યા ને પોતાના દીકરા ધવલ માટે માયાનો હાથ માંગ્યો ને ટૂંક સમયમાં જ માયાને ધવલ સાથે પરણાવી દીધી ને આજે માયા ને ધવલ બંને સુખી લગ્ન જીવન ગુજારતા હતા. માયા મયંકને ભાઈ કહી બોલાવતી હતી એટલે એક દિવસ એટલે એક દિવસ મયંકે માયાને કહ્યું, માયાબેન, મારા લાયક કોઈ છોકરી હોય તો બતાવજો લગ્ન માટે. મારે અહીં શહેરમાં ઘરનું ઘર છે, ગાડી છે, સારો ફ્લેટ ને જોબ પણ છે, સ્વતંત્ર જિંદગી છે. મા બાપ ને ભાઈ બહેન બધા છેક યુપીમાં ગામડે છે. અહીં એક મિત્ર વિવેક સિવાય કોઈ જ નહીં. એવું ના બોલો મયંકભાઈ, હું તમારી બહેન જેવી જ છું. આજથી તમારા માટે સારી છોકરી શોધવાનું ને લગ્ન કરાવી આપવાનું કામ મારું. હું જે સંસ્થામાં મોટી થઈ, નારી નિકેતન સંસ્થામાં, ત્યાંથી જ તમને સારી કન્યા મળી જશે. હું કાલે સન્ડે છે તો જયાબાને વાત કરવા જઈશ. જયાબા અમારા જેવી બધી અનાથ છોકરીઓના મા છે, મા બરોબર છે. બહુ સાચવ્યા છે અમને, ભણાવ્યા પરણાવ્યા પછી પણ જાણે એ સંસ્થા જ અમારું પિયર છે. વાર તહેવારે ને દર સન્ડેએ એક આંટો તો ત્યાં હોય જ. બહુ બધી છોકરીઓ હોય છે, પણ હાલ લગ્નને લાયક કોઈ છે કે નહીં એ પણ જોતી આવીશ. તમે ચિંતા ના કરો મયંકભાઈ. માયા તો બિચારી સાવ ગરીબ ગાય જેવી ભોળી છોકરી હતી. એને ક્યાં ખબર હતી કે જેને એ મયંકભાઈ કહેતી હતી એનો ભૂતકાળ તો બહુ ખરાબ છે. મયંક એક ક્રિમિનલ ગુનેગાર છે, એક નંબરનો બદમાશ ને લફંગો છે. આ તો અત્યારે મિતાના રૂપિયે આટલો માલામાલ થયો છે ને પોતે સુધરી ગયો છે એવો ઢોંગ કરે છે. મયંકને દારૂ પીવાની આદત પણ હતી, જુગાર પણ રમતો, બધી વાતે એ પૂરો હતો. પણ માયા આ બધી વાતથી અજાણ હતી. એ તો બસ મયંકને સીધો સાદો ને ભોળો માણસ સમજતી હતી. મયંકને તો બસ એમ જ હતું કે એનો ભૂતકાળ હવે બધાને ભૂલાઈ ગયો છે. પોલીસ સ્ટેશનમાં પણ બધું ભૂલાઈ ગયું. હવે મને ક્યાં કોઈ ઓળખી શકે છે? પૈસાના પ્રતાપે તો મારો આખો લુક ચેન્જ થઈ ગયો ને મારી જિંદગી પણ સુધરી ગઈ. એક સમયે બાઇકના એ સાંસા હતા, હોસ્ટેલની ફી પણ નહોતી નીકળતી ને આજે શહેરમાં મારો પોતાનો ફ્લેટ છે ને ગાડી બાઇક બધું જ. મિતાએ તો મારી જિંદગી બનાવી નાખી. Thanks Mita. એમ મનોમન મિતાનો આભાર માનતો હતો. હવે મયંકના સાથે કોના લગ્ન થશે ને કોની જિંદગી ખરાબ થશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ 58. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.